નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આપણે ફરી એક નવી મુલાકાતે આવી ગયા છીએ જે ભાઈએ વાલોળની ખેતી કરી છે અને આપણે પૂરું માર્ગદર્શન લેવાનું છે કે કેવા ખર્ચા થાય આમાં અને કયા ટાઈમે આપણે વાવી જોઈએ. તો કેમ છે?
બસ મજા મજા કયો.
તો તમારું નામ એક જણાવી દીજો અમારા દર્શક મિત્રોને.
મારું નામ સોલંકી દિનેશભાઈ કાળુભાઈ, તે ગામ બેલડા, તાલુકો વિછા, જિલ્લો રાજકોટ.
હા હા તો દિનેશભાઈ, તમે આ પહેલાં પ્રથમમાં વાલોળ તમે કરી, હે, આ બિયારણ કયું છે પહેલાં એ કયો ખાલી.
હવે વિક્રમભાઈ, આમાં તો જો ભાલોડમાં આપણે જોવા જઈએ ને, કારણ કે આપણને કોઈ આનો અનુભવ જ નથી.
હા હા એટલે તમને કઈ અનુભવ નતો આ ભાઈ,
એક નહીં નહીં કોઈ જાતનો શેનો અનુભવ નહીં. આ પહેલી વખત જ તે કોઈ દી નથી કરી.
એટલે પહેલી વાર જ વાવી છે?
આ હા, નહીં નહીં નહીં, આ તો એક અમારા સંબંધીના તે ગામ ભડલી ત્યાં કણે આંટો મારવા ગયેલા મહેમાન ગતિમાં, એટલે મેં જોયું.
તો તમે આ વાવી, તમે કઈ માર્ગદર્શન લીધું હતું આ વાવી છે એવું? હા ઠીક, હા એને વાલોળ કરી હતી.
હા હા, એટલે એને વાલોળ હતી, એટલે મેં જોયું કે ભાઈ ના ના કે આવડે સારી છે, એટલે મેં પૂછ્યું એને, તો મેં કીધું આમ ભારે આવતી સાલ મારે કરવી છે, એટલે થોડુંક તમે બિયારણું પકવજો.
હા હા ઠીક, બિયારણ
હા, એટલે નાથી મેં બિયારણ આણી અને ભાલોળ સોંપી છે અને કરી છે એટલી વીઘાની છે.
એટલે એટલે એગ્રામાંથી તમે નથી લાવેલા, આ ઘર ઘરાવ બિયારણ છે.
ના ના, એકરામાં ઘર ઘરાવશે બિયારણું. હા,
ઠીક, હા. અને આ બિયારણનું નામ શું કહેવાય?
હવે આને વિક્રમભાઈ એવું છે કે આપણે ઓલી કાપલો એક ડાળ, તો ઘણી જગ્યાએ જો આને આના નોખા નોખા નામ છે આના.
હા હા ઠીક, હા આના
આજ જે રહે ને તો ઘણી જગ્યાએ આના નોખા નોખા નામ છે. ઘણી જગ્યાએ આને સુરતી વાલોળ કહેતા હોય છે.
સુરતી વાલોળ.
હા, સુરતી વાલોળ.
હા
ઘણા વિસ્તારમાં એવું આને ઢેકલી વાલોળ કહેતા હોય, સમજ્યા? આપણે નખ જેવી આમ આવે કે ને નખ જેવી, એટલે નખલી વાલોળ આને કહેતા હોય.
કે ડખલી. ઠીક, હા નખ નખની. હા હા
અત્યારે આપણે સુરતી વાલોળ તરીકે ઓળખાય છે કે સુરતી વાલોળ આમ.
કહેવાય છે ઠીક, સુરતી વાલોળ.
અને
સુરતી વાલોળ વાવી છે. અને દિનેશભાઈ, તમે આ વાવી એનો સમય કેટલો થયો આમ અંદાજે આમ?
અંદાજે સમય થયો એને ઘણો સમય થઈ ગયો, કારણ કે મેં ઉનાળામાં આપણે અગિયારસ આવે કે ને ભીમ અગિયારસ, અગિયારસના અઠવાડિયાની વાર હતી ને એ ટાણે મેં સોંપી હતી.
ઠીક, હા હા ઠીક, હા
તે કપાસ અને બે હારે સોંપેલું છે,
ઠીક, કપાસની હારવાર સોંપેલી છે એમ ને?
હારવાર સોંપેલી છે.
હા હા
અને આમ એટલો બધો આમાં ખર્ચો નથી પાછો.
હા એટલે તમે આમાં દવાના છંટકાવ અત્યાર સુધી એમ કેટલાક કરેલા આમ અંદાજે એમ?
અંદાજે દવાના છંટકાવ અંદાજે કેટલા સાતથી આઠ છંટકાવ કરેલા છે મેં છંટકાવ અત્યાર સુધીમાં, ઠેઠ સુધીમાં.
ઠીક, એટલે અત્યાર સુધીમાં ઠેઠ. ઠીક, હા. અને દવા આમ આમાં તમે કઈ છાંટો છો તમે દવા?
એટલો બધો ઈવલની દવા છાંટું છું, ઈવલની તે બીજું કોઈ વસ્તુ નહીં.
ઠીક, એક ઈવળની જ તે. ઠીક, હા. અને આમાં કઈ રોગ તો કઈ બતાતો નથી?
ના ના, ઈવલ સિવાય કોઈ વસ્તુ આમાં ન, આમાં ધ્યાન કઈ રાખવાની કે આમાં ઈવલ આવે એટલે હાડો પડે, આપણે હાડો નહીં પડવા દેવાનો,
ઠીક, હા. આમાં ખાલી એ જ એક ધ્યાન રાખવાની.
એ ધ્યાન રાખવાની હડાય નહીં તે ખાલી. કેમ
અને તમે આમાં આ ખેતી તમે જે કરી, તમે આ વાવ્યું હે, પછી તમે આમ આટો મારવા આવતા હતા અઠવાડિયે એમ કે કે રોગ બોગ આવ્યો છે એવું કંઈ?
હમ હમ એમ આંટો મારવા આવવાનું, હા સવારે એકાદ વખત આંટો મારવા, એમ આંટો મારવા આવવાનું કે ભાઈ આમાં કઈ રીતે જા કે ક્યાંને શું જરૂર છે, ખાતરની જરૂર છે, પાણીની જરૂર છે.
ઠીક, હા હા અને એમ નહીં, તમે આમાં ઉતારા કેટલા લીધા આમાં અત્યાર સુધીમાં?
ઉતાર ઘણા લઈ લીધા છે
તોય આમ અંદાજે એમ કેટલાક માની જાય કે કેટલાકનો વેપાર કરી લીધો એક વીઘામાં?
અત્યારે તો, કારણ કે આ ભાવઠું અત્યાર સુધી ચાલુ હતું.
ઠીક, માવઠું.
હા, જ્યાં આવો ખરેખરો સડે ફાલ સડે આવી આમ ખરેખરો એટલે કા સાટા ચાલુ થાય એટલે ખરી જાય ફાલ નહીં, બરોબર.
હમ ઠીક, હા. હમ
એટલે એના હિસાબે ઉતારા ચાલુ જ રહેતા હતા, પણ ટૂંકમાં ઉતારા આવે ખરા પણ ઓછા આવે એમ.
ઠીક, હા. ઠીક, હા. ઠીક, ઓછા.
અને હા, અત્યારે તો આટલી શીંગું છે કે નહીં આમાં બધે
હા
કાલને આગલે દી ઉતારી છે અગિયાર મણ ઉતારી આમાંથી અગિયાર મણ.
હા. અગિયાર મણ. અને મણના ભાવ કેવા અત્યારે?
આનો બજાર આમ સારું છે, હજાર હેઠે તો કોઈ દી નથી આવ્યું એમ.
ઠીક, હા.
હજારની ઉપરની તમારે હાલવાનું, હજારની અંદર કોઈ આવ્યું જ નથી બજાર.
ઠીક, હા. તમે જેટલા તમે માર્કેટમાં મોકલી હજાર બાર જ ભાવ આવેલા છે.
હા, આ બધે હજાર બાર હજારની અંદર નહીં એક બિલ એમ.
ઠીક, હા. તો ભાવ તો સારા કહેવાય ને આમ.
ખરેખર સારું રહેશે આમાં. અને પાછો આમાં ખર્ચો નથી કોઈ. એક
આમ કેટલાક દી તમે ઉતારો છો આમ?
અઠવાડિયે ઉતારું છું, અઠવાડિયે
અઠવાડિયે? અઠવાડિયે આમ એક વીઘામાં કેટલોક ઉતારો લે આમ?
આ ફેર ઉતારી ત્યારે અગિયાર મણ થયો, અગિયાર મણ ઉતરી છે. પણ હવે જે આ હવે જે આની કેડ ઉતારવાનું થશે ને એટલે અંદાજે એવું મને લાગે છે સત્તરથી અઢાર મણનો ઉતારો આવશે એમ.
હા, સત્તરથી અઢાર મણનો.
હા, આ ફેર એવો છે.
હા.
આગલો વારો જે અગિયાર મણનો ઉતર્યો હતો બરોબર, પણ હવે એવું મને જોતા એવું લાગે છે કે હવે આ ફેરનો જે ઉતારો આવે ને એ સત્તરથી અઢાર મણનો ઉતારો આવશે, પાકો છે એમ.
હમ ઠીક, હા. ના ના. અને તમે એક વીઘામાં ખેતી કરી છે આખી, અને શીંગું પણ બહુ આવી છે.
હમ અને એ છતાં વિક્રમભાઈ અમારા ગામના આડોશી પાડોશી બધા આપણે હોય કે નહીં, એટલે એ બધા આંટો મારવા આવે છે ને, એટલે એ મને આડાવાળા બધા પૂછે છે કે ભાઈ તમે ક્યાંથી બિયારણું આણ્યું, અમને થોડુંક આણી દો, અમારે કરવી છે, આમાં સારું પડે છે એમ.
હા હા.
એટલે મેં કીધું અત્યારે તો જો હું તો અમારા સંબંધી પાસેથી મેં આણ્યું હતું બિયારણું, પણ અત્યારે એની પાસે છે નહીં.
હમ
તો એ કે અમારે હાટું તો આમાં તમે અડધું બિયારણું પકવજો અને અમને થોડુંક આપજો, અમારે કરવી છે વાલોડા એમ.
હમ હમ ઠીક, હા. આ બિયારણ એક નંબર છે એમ ને?
એટલે હા, ઘર ઘર આવશે.
અને ઘર ઘર આવશે. હમ એટલે એગ્રોથી નથી લાવેલા તમે?
ના ના, એગ્રોમાં નહીં, ઘર ઘર આપણું ખુદનું જ તે પોતાનું. અને આમાં હું એ જે અડધી પકવવાનો છું આમાંથી અડધી પકવી અને જરૂરિયાત હોય છે ને કે ભાઈ અમારે આ કરવી છે, એને હું પછી આપવાનો હતો ને સૌ
ઠીક, હા. ઠીક, હા હા. હા, ના, રેડી વાત છે.
એમ.
અને તમે આમાં ખેતી કરી, તમે કાંઈ ખાતર ને એવું કાંઈ એવો છંટકાવ કરેલો કાંઈ ખાતરનો?
ખાતર આ અત્યાર સુધી મેં એક ઠેલી નાખી છે, એક જ ઠેલી
ઠીક, એક ઠેલી. હા, કયું ખાતર નાખ્યું તમે?
સોવી સોવી નાખી તો મહાધન.
મહાધન.
હા,
હમ પછી તમે ખાતરનો ઉપયોગ જ નથી કર્યો?
નહીં કોઈ વસ્તુ નહીં.
હા. તમે દેશી ખાતર નાખેલું પહેલાં આમાં પૂર્યું તો તમે જ્યારે ખેતી કરી ત્યારે?
ના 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 ના, હાવ નખાતરું જ પડ્યું હતું હાવ એમને.
ઠીક, એમ નામ પીડ્યું તો આખું પડતર.
આમાં ઝાડા ઊભા હતા તે ખોદાવીને પછી સારું કરીને સીધું આવડી યાદ કરી નાખી છે.
ઠીક, હા હા. પાદરી જ તે.
હું સીધી જ તે
હમ અને તમે ક્યાં જાણ્યું નહોતું કે આમાં ક્યારે વાવી જોઈએ ને ક્યારે હું ને એમ?
મેં આવી કોઈ જોઈએ નથી, આપણે અનુભવ જ નહોતો, અડકાળે કર્યું હતું પહેલી જ વખત એમ.
ઠીક, હા. પહેલી જ વાર વાલોડ કરેલી. ના ના. અને તમને કેમ સારું છે એમ?
ના ના, બહુ સારું રહ્યું, આપણા માટે સારું છે. હજી ભારે આટલી છે ને, હજી મારે આને કરતાં વધારે કરવાની છે ડબલ.
હા. ઠીક, ઓલે તમે
ઓલું જે આગલું ખેતર દેખાય ને
એટલે તમને આમાં મજા આવી એમ તમે એમ.
આમાં મજા આવી.
હા હા.
આપણે આનું ઉત્પાદન આપણે વધારે કરવાનું છે.
અને પહેલાં તમે આમ શેની ખેતી કરતા હતા તમે એમ?
હજી આ કરતા કપાસની કરતા હતા,
હા, તો તમને એમ કપાસ કરતા મજા આવી ને તમને એમ કે કાંઈક અલગ કરવું પડે આપણે એમ, તો કાંઈક આમ આપણે કાંઈક ભાળવી અને
કપાસ કરતા બહુ સારું છે. અલગ ગામથી કીધું જે ગામ જે કરે ને એ કરતાં આપણે કાંઈક અલગ કરવું છે.
હમ હમ હા, પણ તમને
અને જો એક વાતે જોવા જઈએ ને, જો તમે અલગ કરશો ને તે તો જ તે વિકાસ આગળ વધવાનો છે, નકર કાંઈ વિકાસ વધવાનો નથી.
હા હમ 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 હા. અને બીજી વાત એ કે તમે કાંઈક આમાં એમ નહીં, તમે આમાં પહેલાં ખેતી શેની કરતા હતા? તમે કરતા હતા કરતા જ નતા આમ?
આ એમને જ પડ્યું તો આમાં ઝાડા ઊભા હતા, ઓલું એક ખાલી વાવતા હતા, એમાં કપાસ કરતા હતા.
અને અને ઓલામાં તમે શું કરતા? તો કપાસ કરતા.
હા, આમાં તો ખાલી ઝાડા જ ઊભા રહ્યા હતા,
તો તમે કપાસ વાવશો?
તો કપાસ નથી વાવવાનો, તો ખોટું કેવું.
હા હા, શું છે અત્યારે બધું કરદો ને એવું બધું થઈ જાય નહીં?
આવું જો કપાસ વાવો એમાં આવા સાટા ચાલુ રહે, કપાસ ના કપાસ સુકાઈ જાય અને તમે યાર્ડમાં લઈ જાઓ તો આવા ને આવા ખેડૂ મરી જાય, કડદા થાય.
હમ ભાવ મળે નહીં, આમ ખેડૂત બિચારો મરી જાય એમ. એટલે જ કાંઈક તમે એમ નવું કરો એમ, તમે એમ કહો છો ને ખેડૂત ભાઈને એમ કાંઈક તમે તમારી ખેતીમાં કાંઈક અપડેટ કરો એમ.
એટલે કાંઈક અપડેટ તમે કરો કે ભાઈ કાંઈક ગમે એ વસ્તુ તમે ઓલું કાંઈક નવું કરો, એકમાં ને એકમાં ન રહ્યો એમ
હા, અને આ દિનેશભાઈ પહેલી જ વાર છે ને એને અપડેટ એને કે એને ખેતીમાં કરેલું છે, અને એને એવો આઈડિયા નહોતો કે આમાં છે ને આ રીતના આખી વાલોળ થશે. એને એમ નામ છે ને એ બિયારણ એના હગાવાલામાંથી લઈને તે પાદરું આવી દીધું હતું ને.
લાવી પાદરું તે સોંપી દીધું. કપાસિયા કેમ આપણે સોંપી એમ જ સોંપી દીધું બિયારણ.
હા હા, અને એને મજા આવી એમ કે છે ને અને કપાસ કરતાં બીજે બધા ખેતી કરતા છે ને અને આપણે કાંઈક અલગ કર્યું ને તો અમને મજા આવી એમ. અને એ બધા આ દિનેશભાઈ પહેલાં છે ને અને કપાસની ખેતી કરતા ને, કપાસની જ ખેતી કરતા હતા, એને અલગ કર્યું ને એ કહે છે કે મારે છે ને આટલે વીઘામાં છે ને એ મારે બીજા વીઘામાં તે વાલોળ કરવી છે એમ.
હા, કપાસની હજી આ છે, આની ડબલ કરવાની છે, આની ડબલ.
હા હા, ડબલ મજા આવી તમને એમ ને?
હા, ડબલ. આપણને મજા આવી આ ખેતીમાં.
હમ તો તમે ખેડૂતભાઈને આમ શું તમે કહેશો અત્યારના
એટલે ખેડૂત ભાઈને હું કહેવા માંગુ છું કે
કે આ વાલોળની ખેતી આમ સારી છે એવું કાંઈ?
ભાલોડાની આ ખેતી બહુ સારી છે, પણ હું એમ કહું છું કે અમુકના અનુભવ ન હોય કે ભાઈ આપણે કોઈ કરી નથી, જાજી નહીં, તમે થોડી કરો એમ.
થોડા થોડામાં કરો એમ, શરૂઆત કરો એ રીતના થોડુંક.
હા, એમ શરૂઆત કરો, આમ આમ એ કરે ઓલું ન કરાય.
ઠીક. હા, તો તમે ખેડૂતભાઈને તમે શું કહેવા માંગો છો દિનેશભાઈ એમ?
ખેડૂત ભાઈને વિક્રમભાઈ હું એ કહેવા માંગુ છું કે જેને આ ભાલોળ કરવી હોય ને એ તમે જાજી ન કરી શકો તો અથવા થોડી કરો, એટલે તમને અનુભવ થાય કે ઉત્પાદન.
હા, તો ઠીક. હા, અથવા વાલોળ સિવાય ગમે બીજું ગમે થોડું કરો એમ, એટલે તમને આમ આઈડિયા આવે કે તમે એકને એક વસ્તુ તમે ન કરો એમ.
હા, એમ આઈડિયા આવે. હા, એકને એક વસ્તુ ન કરો કે ભાઈ આગળ વધો એમ કે ભાઈ આ
ના, રેડી વાત છે. હા હા, અને જો આપણે ખેતી જ કરવાની જ છે રેડી, તો ખેતી કરવાની છે તો આપણે એકને એક વસ્તુ હું નગરી વાવી જોઈએ એમ.
હા આપણે શું કર્યું કે હા એમ
હા, આપણને કે આપણે કેટલા સમયથી ખેતી કરી, તમે કેટલા સમયથી ખેતી કરો, તમે કંઈક નવું કંઈક કર્યું ત્યારે તમને ખબર પડે ને કે આપણે છે ને આમાં કંઈક આપણે જોયું અને આપણે અનુભવ થયો એમ.
હમ હમ
તમે અનુભવ કરો એમ, તમે ખેડૂતભાઈને એમ જ કહો છો ને તમે એમ.
અનુભવ થયો એમ, અનુભવ કરો. હા, એમ જ કહેવા માંગુ, કારણ કે આ આપણો ધંધો છે, બરોબર. હવે આપણે કપાસ આપણે કરતા હોય તો ગઢિયા આપણા વખતના કપાસ કરતા જ આવે છે એમનું, તો તો હજી પછી આપણે કપાસ કરવો છે એમ મારું કહેવાનું કે ભાઈ આપણે તમે આગળ થોડાક ચાલો, આપણે નવું શોધો કાંઈક કે ભાઈ આપણે શું કરવું એમ.
હા, આપણે વાડી એમ હા હા, ના રેડી વાત છે.
એમ
અને તમે આ નવું કર્યું આટલું, અને એ તમને તો આવું કોઈ આઈડિયા નહોતો ને તમે
હા, નહીં કોઈ વસ્તુ એ આપણને આઈડિયા જ નહોતો, કાંઈ અનુભવ જ નહોતો.
ઠીક કે આ રીતના આપણે થશે ને આપણે આ રીતના અમને આપણે અનુભવ થશે.
હા,
તમને કંઈક અનુભવ થયો ને આ વાલોડ કરી એક વીઘાની તમને?
અનુભવ થાય છે. હા, ખરેખરો કે ભાઈ આટલી કરી છે, હજી અનુભવ એવો થયો કે ભાઈ આટલી કરીને આટલી કરીને કે આની કરતાં હજી ડબલ કર્યું બસ એમ.
હા હા, આમ છે ને, હમ
અને હા, આની કરતાં ડબલ હજી વધારો કરવો છે, ઘટાડો નથી કરવાનો, હજી સામું આની કરતાં ડબલ આપણે વધારો કરવો, કારણ કે ઉત્પાદનમાં સારું રહેશે.
ઠીક, ડબલ કરવી છે આપણે એમ. ઠીક, સમજાઈ ગયું પડે.
અને એક વાગે તમે આમ લઈ જાઓ, ઓલામ લઈ જાઓ બજારમાં, એટલે આપણને આના આના બધા સારા મળી રહેશે ભાવ, આના પૂરતા મળી રહેશે એમ.
હમ હા, અને તમે જે કહેતા તમે બિયારણ તમે લાવ્યું લાયા તમે, એ ભાઈ કયા ટાઈમે આ વાલોડે વાવે છે?
હા,
એ કે તમે એવું જાણ્યું હતું થોડુંક કે કયા ટાઈમે આપણે કરવું જોઈએ એવું?
મેં મેં એને એવું પૂછ્યું જ નથી કાંઈ, ખાલી વાવી છે એવું નક્કી જ કરી વાળ્યું કે ભાઈ એને કરી છે, એટલે મારે ખાલી અખતરા પૂરતી આપણે કરવી છે કે ભાઈ આનું કેમ થાય છે એમ.
ઠીક, વાવી જ છે એમ જ છે. હમ
અને એ ભાઈને ઓછામાં ઓછી બે થી અઢી વીઘાની ફાલોલ હોય.
ઠીક, હા ઠીક, હા દર વર્ષે.
હા,
હમ ના રેડી વાત છે. ના ના, મજા આવી દિનેશભાઈ તમારી મુલાકાત કરીને, અને તમે ખેડૂતભાઈને જરીક સલાહ આપી કે તમે તમારી ખેતીમાં કંઈક અપડેટ કરો, પણ અપડેટ થવું જરૂરી છે દિનેશભાઈ. કેમ કે ખેતી આપણે કરવી જ જોઈએ, રેડી.
હમ હમ હમ
અને કંઈક આપણે જો પહેલાં જે આપણે ખેતી કરતા આવતા હતા કે કપાસ તો નકરો કપાસ જ તે, પછી કપાસમાં આપણે ભાવ મળે નહીં અને ખેડૂત છે ને અને બે પાંદડા ન થાય, સામું હેઠે ગળતો જાય અને દેણામાં ઉતરતો જાય, રેડી.
હમ હમ ભાવ મળે નહીં,
અને આમાં તમે કંઈક અલગ કરો તો તમને અનુભવ થાય ને તમે છે ને કંઈક બહાર આવો તમે કંઈક, રેડી.
દેણામ ઉતરતો જાય, અનુભવ થાય.
અને તમારી ખેતીને તમે કંઈક અપડેટ કરો એમ, રેડી ને દિનેશ?
હમ આમાં શું છે, જો આપણે એક ને એક બધું આપણે એકને એક ક્રિયા કરવી છે તો પછી આપણે ફરતા એ જ કરવાના છે કે ભાઈ આપણે બા આપણા બાપા કપા કરતા હતા, ગાલો આપણે કરી નાખો કપા.
હા ઠીક, હા ઠીક, અહીંયા આપણે એમાં જ શીખવાના છે એમ આપણે કેમ.
હા, એમ કે જેવું આપણે કરવી આપણે કે ભાઈ આપણે આગળ આગળ કાંઈક કરતા જઈએ, આપણે આગળ આગળ કાંઈક બધું નવું કરતા જઈએ તો આપણે ભાઈલી બધી પેઢી છે તો એ પછી કરવાની છે ધીમે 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 કે આગળ આગળ હાલશે એમ કે ભાઈ આવું કરાય, આવું કરાય, આ કરાય, આ ન કરાય એમ એમ.
હમ ના રેડી વાત છે. તો દિનેશભાઈ, મજા આવી તમારી મુલાકાત કરીને, તમે ખેડૂતભાઈને સારી સલાહ આપી. તો ફરી એક મળશું આપણે એક નવા વિડીયો સાથે. જય જવાન, જય કિસાન.
જય કિસાન.